તો ગાઈઝ, અમારે છે ને અત્યારે જવાનું છે વાડીએ. ચા પાણી પીવાઈ ગયા છે અને અમારા ભાઈનો વેઇટ કરી છે. અમારા ભાઈ અમને બધાને વાડીએ લઈ જાય તો વાડીએ જવું છે. બા કોઈ દિવસ જાતા નથી, અમે આવીને ત્યારે વર્ષમાં એક વખત જાય અને ગાડીમાં આવે છે, એટલે હમણાં જાશું અમે બધા.
આવ્યા ભાઈ ભાઈ.
ગાઈઝ, અમે આવી ગયા છીએ વાડીએ. સાઈ વાડીએ આટો મારવા આવ્યા છીએ. કપાસ તો હાવ નાનો નાનો છે, જુઓ. તો ઘણા બધા લોકો કમેન્ટ કરતા હતા ને કે તમે વાડીએ જાઓ ને તો ગાયો બતાવજો. તો આજે જો બધા એ પર્વને ખુશી આવ્યા ને આજે, તો એને બધા એને બછડાને ને બછડીને રમાડવા હતા, તો અમે બધા આવ્યા છીએ વાડીએ.
ઈ મારશે ને, ઈ મારશે તો દે. ઈ નથી અડવા દે.
હા.
અરે આમ આમ નથી, આમ નીચે હોય.
ખાવાનું આપો તો આવે તો.
રેવા દે.
અંકિત જ ડરી જાય.
આવ્યા તો ઈ.
હા, હાલ.
શું લાગ્યું?
હાલ.
શું લાગ્યું?
ઈ ગાય તો જો કેવી છે.
હાલો હવે.
ઓલી પાસે જાય, ઓલી પાસે જઈને દેખાય તો હું માની જાઉં.
આ હામી, આ હામી આવે, જા હામી આવે, જો આ.
આ શાંત. ઓલી ઓલી ઓલી
ઈ કાંઈ ના કરે.
એ કઈ નહીં, આ તો કેવી ઊભી રહે, આમ નમાઈ ગયું માથું. અહીંયા ખંજવાળી એટલે એવું છે. વાય કરતી હોય તો ખંજવાળવા હાટું કે માથું નમાઈ ગયું.
કરી દ્યો એમ. નવરાવો એને, એ નવરાવો તો તમે, બીજું કાંઈ નહીં.
આ તો હાવ શાંત છે હો.
ઓલી.
ઓલી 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 છે ઓલી.
ઈ ક્યાં માં?
એ પાસે જઈને દેખાય તો માની જાવ.
માં જો ખબર પડે માં. સુરભી, સુરભી જો ખબર પડે ન્યા. હાલ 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 હાલ.
તો અમારે શેકવાની છે અત્યારે માંડવી. માંડવી તો ભાઈ વેચાતી ઘરેથી લઈ આવ્યા છે, પણ એ ભઠ્ઠો કર્યો છે ને હવે શેકવાની છે. જો અત્યારે મારા પપ્પાએ ભઠ્ઠો કર્યો છે. પછી ઓલા સૂકા સૂકા ગોઈતા છે, એટલા બધા હતા નહીં. વરસાદ હજી કાલ જ બંધ થયો એટલે. જો આ પર્વને ટ્રેક્ટરમાં બેસવું હતું ને તો ચાલુ કરી દીધું.
કેમ થાય?
ટ્રેક્ટર હાંક્યા ત્યારે બોલ પેસા ન આવે.
ન્યા ગયા.
તુવાડો આવ્યો. આ ટ્રેક્ટર તો આવડતું હશે તને, આવડે ને? જો આ બધા ટેરેસ ઉપર ચક્કર મારી અને હવે શેકવાની છે માંડવી. અને ઓલી બાજુ લીમડો છે ને, ત્યાં પવન આવે ને તો ત્યાં ખાટલો ઢાયરો છે. ગાયને અત્યારે ચારા પત્તીનો ટાઈમ થઈ ગયો છે અને મારા પપ્પા અત્યારે ગાયને ચારા પત્તી દે છે. આ ગાયની હાઈટ જોવો ખાલી, આની હાઈટ જોવો કેટલી હાઈટ છે. આ પ્યોર ગીર ગાય છે, સુવર્ણ કપિલા છે આ ગાય. છોસથી સાપથી રમતો એવું લાગે પરમ.
થોડું થોડું કઈ પછી
પરમ આગો હોય છે, લાગી જાય.
કેવી ગેમ રમે, કેવી ગેમ રમે.
તમને પેલા થોડું કરીને પછી એમ એ ડબલ ના હોય હવે.
એ તો દીદી લાગી જાય.
સિંગલમાં કરાય.
હા.
અવાજ કેવો આવે?
અવાજ
પરમ એકલું કહેતો પરમ.
છોડી દેતી નહીં, હમણાં આવશે અહીંયા.
આમ તો થોડું થોડું પછી.
આ તો છોડવાય તોડી નાખશે.
લાગી જાય માર.
લાગશે ત્વિસા.
નુકસાન કરે.
પર્વ અહીંયા જો દાંતેડું લઈને બેઠો છે નીંદવા.
શર્ટ બગાડ્યો જો મારો.
છોકરાઓને છે ને ગમે એવું કાંઈ બી જોવે ને તો એને રમત હુજી જ જાય. પરમે નવી રમત ચાલુ કરી છે.
પાંદડા ઉડાડી દીધા છે.
છોડવા ભાંગી નાખી છે એલા વણના.
કોક બી જાય લઈ લે.
હરપ લાગે ને?
એટલે તો કહું કોક બી જાય.
પાછું લીધું.
જોજે.
મૂકી દે હાલો હવે.
ઓલી બાજુ માંડવી શેકાય છે અને પર્વભાઈ તો દાંતેડી લઈને કંઈક રમે છે ને એવું કરે છે. લાગ્યું મને પણ મારીશું તને. બહુ હવા નહીં કરવાની, ખબર હે ને? આમાં સાઈન નહીં દઉં પછી.
જોતી જ નથી, લઈ જ
બરાબર બોલો પરમ, ગમ્યું મને આ કામ તારું.
સાઈન નહીં દઉં પછી કેતો નહીં. મારા મમ્મી ગયા છે ચીભડા ગોતવા માટે.
આ એક ભાલો કરવાની જરૂર છે. કેવડું થાય પણ
લાકડી ખૂચામણી રમે છે હવે.
હાલો ઘર ઘર રમી રમકડા બનાવી. ઘર ગોખલા રમી.
હવે ઘર ગોખલા તો રમવા માંડી તોય.
ये बड़ी अच्छी बात कही आप।
માટીથી રમી હાલો.
ઘર ઘર રમી હાલો. એનો કિચન ના રમકડા
હા, કિચન ના બનાવી.
ઓ હે લાય મારથી નહીં થઈ જાય.
એમાં કઈ મોટી વાત નથી.
હાલ આટલું ખૂચી દે, હાલ આટલું ખૂચાડી દે, હાલો.
તાકાત વાળા બેન આવે છે હો.
આમ નહીં, આમ ઉપરથી કરવાનું.
એ ગમે એ રીતે નાખે, ખૂચાડી દે ને ભાઈ. એમ નહીં, એમ મૂકવાનો ન હોય, દૂર દૂરથી જ નાખવાનું હોય તો જ થાય ને, દૂરથી ફેંક. એમ તો બધાય ખૂચાડે.
આમ નીચે આમ ત્રાહું થવું જોઈએ,
હા, એવી રીતે નો જ થાય, નો જ થાય.
લાવો પરમ ટ્રાય કરવા દે તો એકવાર એકવાર.
મેં આ પેલા રમી લીધું છે પણ મારાથી નહોતી થતી,
બરાબર, મને આવડી ગયું.
ત્રાહું ઘા કરવાના આમ.
બર જોઈ થોડુંક આમ
બર ને
તોય નહીં થાય.
થઈ જાય, પણ ઘડીક ઘડીક રમવા દે, ઘડીક રમવા દે.
જોયું?
થઈ ગયું.
એ નજીકથી એવી રીતે મૂક્યું તો થઈ જ જાય.
એ મૂક્યું નથી આ.
દૂરથી કરવાનું હોય પણ દૂરથી.
આમ.
એમ એમ ત્રાહું ઘા કરવાનું. આ ઘરે જો અંગીથી રીમો નથી યાર.
વાહ વાહ,
જો હાવ તે કેટલું ખૂચ્યું?
આટલું ખૂચ્યું બસ. હાલ.
હા, બહુ તાકાત વાળો છે.
આ ખૂચ્યું નથી બરોબર.
લાગે નહીં પણ છે ખરો.
ઓહો, ડબલ.
दोस्तों बारिश आ रही है दोस्तों। प्रसाद ओए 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 પડી ગયા।
એ ખુશી.
આ પાણી પીવે હે।
ગાય હતી હું.
હવે આ પાણી પીવે છે અત્યારે, પછી આ પીએ, પછી આ પીએ, પછી આ બે પીવે અત્યારે. ઓલી ના પાડે દીદી. દીદી સમાજ સેવા કરે, ગાય સમાજ સેવા કરે. એમાં એને ભૂ પીવું તું. આને માખીઓ કઈ. અરે હવથી ડાય, હવથી ડાય, હવથી ડાય.
તો ગાઈસ, અત્યારે ગાય દોવાની છે, એટલે વાછડાને સૌથી પહેલા તો છોડી દીધો છે જો, અને ધુવાડો કર્યો છે ગાયોને. અત્યારે માખીયું કરડે ને એટલે.
સારું સારું.
કે કેવો અંગી
જો આઈ આઈ આઈ
ગાય દોવાળા ભાઈ આવી ગયા છે અત્યારે, 5:30 વાગ્યા છે.
ઊભા થઈ ગયા ને મારે થઈ ગયા.
તે ગોવડ આવ્યું.
લખી દે.
ઓલા ઓલા ઝીણા નાખીએ જો આ જો.
ગાઈસ, માં નાની છે ને ચા બનાવે છે. રીલ શૂટ થાય છે.
જો આ ગાય દોવાઈ છે અને આ શું કે ઘાસ ખાય.
અમારા બાને આમ અડપ જોવો તમે, એટલી સ્પીડ જોવો, એ 90 વર્ષે આમ એમ થાય કે માંડ વારો આવ્યો છે, ઝટ બધું વીણી લો.
બસ બસ બસ, હવે નહીં, હવે નહીં.
Guys, હવે 6 વાગી ગયા છે, ગાય દોવાઈ ગઈ છે અને વાડીનું અહીંયા કામ પૂરું થઈ ગયું છે અને તો હવે જઈએ છીએ અમે ઘરે. આ ગાડીમાં લઈ હતું ને, હા, એટલે હું ચક્કર મારવા માટે આવી હતી અને એટલે મને અહીંયા જ અહીંયા બેઠી હતી. વાડીમાં ચક્કર મારવા ગયા નથી આપણે.
મોટા મોટા હે હો ભાવના, બહુ મોટા હે, ઊંચાઈ એવા. કલવડી આવશે. આવડી આવડી ભગવાન, આવડી આવડી.
મને હગી.